ગેરતપુર વિસ્તારમાં આવેલા નવજીવન વિહાર નામના ફ્લેટમાં 21 ઓક્ટોબરના રોજ હની ટ્રેપ વિથ લૂંટની ઘટના ઘટી હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ગેરતપુર વિસ્તારમાં આવેલા નવજીવન વિહાર નામના ફ્લેટમાં 21 ઓક્ટોબરના રોજ હની ટ્રેપની ઘટના બની. એક યુવકને યુવતીએ ઘરે બોલાવી અને તેના મળતિયાઓએ તેને જાળમાં ફસાવ્યો હતો. યુવકનું બાઇક, મોબાઈલ અને રોકડ રકમ સાથેનું પાકીટ પણ લૂંટી લીધું હતું. પોલીસથી અમે નથી ડરતા અને સોશિયલ મીડિયા અને તારા ઘરે ફોટા જાહેર કરી દઈશું તેવી ધમકી પણ આપી હતી અને એમ કહીને ઘટનાના બીજા દિવસે ભોગ બનનાર યુવક પાસેથી મોટી રકમની માંગણી કરી હતી. વિવેકાનંદ નગર પોલીસને 6થી 7 દિવસ પહેલા લેખિત રજૂઆત કરતા અને સમગ્ર ઘટનાની હકીકત બાબતે સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટરને જાણ કરતા કોઈ કાર્યવાહી નથી થઈ રહી કે કેમ? યુવતી અને તેના મળતિયાઓથી શું વિવેકાનંદ નગર પોલીસ ડરે છે કે પછી અન્ય કોઈ કારણ છે વગેરે જેવા અનેક સવાલો ઊભા થયા છે.